શિયાળાની ઠંડીની અંદર સાંજની નાની મોટી ભૂખ માટે આજે આપણે ચુરમુર પાપડ ચાટ બનાવીશું. આ પાપડ ચાટ એટલો હેલ્ધી પણ છે અને તમે ડાયટ ચાટની અંદર પણ એન્જોય કરી શકો. તો ચુરમુર પાપડ ચાટ બનાવવા પાપડને આપણે તવાની ઉપર ગરમ કરીને શેકી લઈશું. પાપડને બંને સાઈડ ક્રિસ્પી સરસ રીતે કરી લઈશું. પાપડને તમે ઓવનમાં પણ ક્રિસ્પી કરી શકો છો અને થોડા એવા તેલની અંદર ફ્રાય કરીને પણ આ પાપડ ચાટ બનાવી શકો. તો પાપડ સરસ રીતે મેં અહીંયા બધા શેકી લીધેલા છે. હવે પાપડને હળવા હાથે એનો સરસ એવો ભૂકો તૈયાર કરી લઈશું. પાપડને આ રીતે તોડી લઈશું અને એક બાઉલની અંદર પાપડનો બધો જ ભૂકાને એડ કરી દઈશું અને એની અંદર હવે આપણા મનગમતા વેજીટેબલ એડ કરીશું. તો અહીંયા ઝીણી ચોપ કરેલી કાકડી, ડુંગળી, ઝીણા ચોપ કરેલા ટામેટા, દાડમના દાણા, તીખા લીલા મરચાં, સેવ, તીખી બુંદી, ચાટ મસાલો, એક ચમચી ખજૂર આમલીની ચટણી, અડધી ચમચી જેટલી લીલા ધાણા મરચાંની ચટણી, લીલા ધાણા એડ કરી લઈશું. લીંબુનો રસ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટો અને બધાને ભાવે ને એવો ચુરમુર પાપડ ચાટ તૈયાર છે.
તો તમે પણ ટ્રાય કરો. Thank you for watching.